ભરૂચ જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલત યોજવામાં આવી હતી. સિવિલ દાવા, એમએસીપી અને જમીન સંપાદન વળતરના કેસોમાં શક્ય તેટલો ઝડપી અને સંતોષકારક ન્યાય અપાવવા પ્રયાસ કરાયો હતો. સિવિલ દાવા, એમએસીપી અને જમીન સંપાદન વળતર સહિતના કેસોમાં ઝડપી અને સંતોષકારક ન્યાય અપાવવાના આશય સાથે જિલ્લાની અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને ઝડપી અને અસરકારક ન્યાય મળી રહે તે માટે સમયાંતરે જરૂરી પગલાં ભરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટ સંચાલિત રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, રાજ્યની હાઈકોર્ટ સંચાલિત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા કક્ષાએ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને તાલુકા કક્ષાએ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા વિવિધ કોર્ટોમાં તેની અમલવારી કરવામાં આવે છે. જે અભિગમના ભાગરૂપે સમયાંતરે લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લા સહિતની તમામ અદાલતોમાં લોક સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં બસો જેટલા કેસોમાં સુખદ સમાધાન કરાવાયું હતું. આ અંગે માહિતી આપતા જિલ્લા કાનૂન સેવા સત્તામંડળ ભરૂચના સેક્રેટરી અને ન્યાયાધીશ ડીબી તિવારીએ જણાવ્યું હતું કે આ લોક અદાલતના માધ્યમથી કેસોમાં શક્ય તેટલો ઝડપથી અને સંતોષકારક ન્યાય અપાવવા પ્રયાસ કરવામાં આવે છે. આગામી લોક અદાલત આઠમી માર્ચના રોજ યોજાનાર છે, જેનો લાભ લેવા પણ તેઓએ લોકોને અનુરોધ કર્યો હતો.
હું ડીબી તિવારી, ફૂલ ટાઈમ સેક્રેટરી, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, ભરૂચ. આજ રોજ નામદાર હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ ગુજરાત કાનૂની સેવા સત્તામંડળ દ્વારા ગુજરાતની તમામ અદાલતો સાથે ભરૂચની તમામ અદાલતોમાં સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં એલએઆરના કેસો, મોટા અકસ્માતના ક્લેમ કેસો, નેગોશિયેબલ ચેક બાઉન્સના કેસો, સિવિલ દાવાઓ તથા મેટ્રિમોનિયલ ડિસ્પ્યુટ મૂકવામાં આવેલ હતા. આ લોક અદાલતમાં મહત્તમ લાભ લોકોને મળે તે માટે અમે આ લોક અદાલત આયોજન પહેલાંથી પક્ષકાર નોટિસ કાઢીને પ્રી કન્સિલિએશનની મિટિંગોનું આયોજન કરેલ હતું, જેના પ્રયાસના દ્વારા કારણે આપણે આશરે બસો જેવા કેસોનો સુખદ અંત લાવી શકેલ છે. હવે આગામી લોક અદાલત એક માસ પછી, એટલે કે આઠમી માર્ચ બે હજાર ચોવીસના રોજનું આયોજન કરવામાં આવવા આવનાર છે, જે લોક અદાલતમાં ભરૂચજનો તેમના પેન્ડિંગ તમામ પ્રકારના કેસો મૂકી શકે છે અને તેમના જે તકરાર અને જે મતભેદ છે તે સુખદ અંત લાવી શકે છે. આ લોક અદાલત જે આવનાર લોક અદાલત છે, આઠમી માર્ચની ના રોજ જે આયોજન કરવામાં આવે છે, કરવામાં આવનાર છે, તેનો લાભ મહત્તમ લોકો પબ્લિક લે અને તેમનું જે તકરાર અને પેન્ડિંગ કેસોનું સુખદ અંત લાવે તેવી આશા રાખું. ધન્યવાદ.